રથયાત્રાનો મર્મ. રથી ભગવાન છે, સત્પુરુષ છે. આપણે પણ આપણું જીવન રથ ભગવાનને, સંતને સોંપી દેવું. શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ આપણા રથી છે. તેઓ કાળ કર્મ માયાથી પર છે, એટલે આપણને પણ તેથી પર કરી દેશે, કહેતા મોક્ષ કરી દેશે. મહારાજે વાત કરી છે, સત્સંગ કરે છતાં માન રહી જાય તે મટવું બહુ કઠણ છે. સાવ સાચી વાત છે. સ્થૂળ માન, પછી સૂક્ષ્મ માન, પછી માનનું માન, બધું લાઈન બધી ચાલે. એટલે ગમે એમ કરે માન રહી જ જાય. મારે કે માન એ તો ખરેખર સત્સંગ કરે તો માનનું બીજ નીકળી જાય. માનનું કોઈ ખંડન કરે, અલૈયા ખાચરને આવું જ થયું છે. માનનું કોઈ ખંડન કરે તો તે સંત હોય કે ભગવાન હોય તો પણ જગતથી પણ તેનો અધિક અભાવ આવે અને એનું માથું ફરી જાય કે સંતને સંત અને ભગવાનને ભગવાન પણ માને નહીં. હવે અલિયા ખાચર બે હજારને સત્સંગ કરાવેલો, આપણે કેટલાને કરાવે છે? બે હજાર. એટલે કેટલો નિશ્ચય હશે, કેટલી બધી વાત હશે. અને બે હજાર પણ પાછા પડ્યા ને ચાર હજારને પાછા પડ્યા. એટલે ગઢડાની સીમમાં જ બેસી રહે અને એમના જ જે જેને સત્સંગ કરાવે છે એ આવતા હોય, ક્યાં જાઓ છો, શું ક્યાં જાઓ છો? મારના દર્શન. એ ભાઈઓ છે, નોય ભગવાન. આવા કરીને કેટલા પાછા. જો આ મહારાજે વાત કરી સાવ સાચી છે. આપણને ગેરંટી નહીં, આ પ્રાર્થના જ કરી ભગવાનને. એટલે એટલે જેવી તે વાત નથી ખરેખર. અને મારા અરે જિંજાવદરમાં જ્યાં મહારાજ ખાડે ગયા હતા, ટોયલેટ ગયા હતા, ત્યાં ઓટો કર્યો છે. અમે જોયું છે કેટલો દીવ ભાવ હશે, કેટલું બધું હશે, પણ બધું માનને કારણે બધું કચરો થઈ.
અને શ્રીજી મહારાજ સારંગપુરના તેરમામાં વાત કરી કે એવો હોય એ એને નિશ્ચય છે કે નહીં? મેં કંઈ નિશ્ચય દેખાય છે, નિશ્ચય બે હજારની સત્સંગ કરે પણ નિશ્ચય જેવો દેખાય. આ સત્સંગ છે ને એ બહુ આટી ઘૂંટી આવ્યો છે. જો પાર પડી ગયા તો પડી ગયા, નહીં તો એટલે રોજ મહારાજને પ્રાર્થના કરી, ભાવગુણ ના આવે, માન ના આવે, હજી પ્રાર્થના કરતા રહે ગદગદ કંઠે. એક એક મિનિટ બે મિનિટનું કામ છે, પણ એ રીતે પ્રાર્થના કરી તો એ મૂરિયા નાખે અંદર. આ પ્રાર્થના મૂરિયા નાખે, ઓલા મૂરિયા તો છે જ, એને ઉખેડવા માટે પ્રાર્થના આ કામ કરે. જ્યારે માન ખંડન થાય ત્યારે જો ભગવાનનો ખપ હોય તો લગારે ખસે નહીં. પણ એક શરત મારે કે ભલે માન ગમે એટલું હોય પણ ખપ હોય. ખપ ક્યારે જાગે? મહારાજ સ્વામી સાચા છે એટલું જીવમાં ઉતરી ગયો હોય તો ખપ જાગે, તો પછી વાંધો નહીં. તો પછી માન હોય, બધા દોષ હોય એનાથી બધા ટળી જાય. માન નજરે દેખાતું નથી, પણ માન વિનાના બધા રસ ખોટા લાગે છે. માન મને ઊભો સળગી જાય. માન નજરે દેખાય પણ માન વિનાના બધા રસ ખોટા લાગે છે. સાવ સાચી વાત છે. એક જરાક માન આપે ને, ગમે એટલું ડિપ્રેશનમાં હોય, એક જરાક માન મળે એકદમ જાગૃત થાય એવું છે. તો આ લોકમાં કોઈ કોઈને માન આપતું નથી, બધા ડિપ્રેશનમાં, કોણ કોને માન આપે? પણ સત્સંગમાં જે વાત છે, અરસપરસ ચરણ રજ માથે લેવી અને આ મહિમા સમજો, દાસના દાસ થવું, બધી વાત છે. એ બધામાં માનનું મૂર્યું નીકળે. માનનું મૂર્યું નીકળવા માટે દાસના દાસ થવું, મહિમા સમજવો, અરસપરસ મહિમા સમજવો, અરસપરસ ચરણ રજ માથે લેવી, આ બધું માનને કાઢવા માટે છે. અને માન ગયું તો બધું સિદ્ધ થઈ જાય.
જ્યારે માન માન નજરે દેખાતું નથી, પણ માન વિનાના બધા રસ ખોટા લાગે છે. જ્યારે માન ખંડન થાય, થવાનું છે, આ સત્સંગમાં તો થવાનું છે. એકવાર યોગી bapa છે ને કથા કરતા હતા, તો અમારે ગુણાતીત સ્વરૂપ સંત હતા. સ્વામી કે કેમ છે ગુણાતીત, કેમ છે? તો કે સ્વામી તમે ગુરુ હો તો બરાબર, આ સાઠ મારા ગુરુ થાય છે એટલે તકલીફ પડે. એટલે બીજા દ્વારા માન ખંડન કરાવે, ડાયરેક્ટ ના કરે, બીજા દ્વારા. તો જો આપણે આ સત્સંગમાં રહેવાનું છે, અહીંયા ચોથી લાઈનવાળા હોય એને આગળ લો અને તમને પાછળ ધકેલો, શું થાય? થર્ડ વર્લ્ડ વોર, ધમાધમ બધી થઈ જાય. અને માનને કારણે જે જે સત્સંગમાં પાછા પડ્યા છે ને, મૂળ કારણ માન છે. બીજા બધા દોષ હોય તો પડ્યો રહે, પણ માન છે એટલું શાર્પ છે આમ અડાડે સત્સંગ છોડીને જતો રહે. પછી કે આ મંદિરમાં પગ મૂકે બીજો, આજીવન નિયમ લઈ લે. કે માન આપણે મહારાજ વ્યવસ્થા કરી છે એટલે સચવાય છે, એક સેકન્ડમાં બધા ગોથા ખાઈ જાય.